નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણી જોડે જૂના ચણિયા હોય તો બેનો તમે ફેંકતા નહીં. આ રીતે આપણે કલીવાળા ચણિયા ને ડબલ ઝૂલવાળા પેલા ચણિયા હતા, બરોબર? તો આ રીતે આપણે પેલા જૂના ચણિયા આપણા ટૂંકા થઈ ગયા હોય, ખરાબ થઈ ગયેલા હોય તો આપણે ફેંકી દેતા હોય છે, એનો કોઈ ફરીથી ઉપયોગ નથી કરતા. તો આજે બહુ સુંદર મજાના તમને હું આઈડિયા બતાવીશ કે આ જ કાપડ હોય તો થોડુંક નવા જેવું હોય, તમારો ચણિયો ટૂંકો થઈ ગયો હોય તો તમે વેસ્ટમાંથી બેસ્ટ બેનો બનાવતા શીખી શકો છો. આજે બહુ સુંદર મજાનો વિડીયો છે. આમાંથી હું તમને ફેશન જે આપણે ન્યૂ પેટર્ન ન્યૂ ડિઝાઇનમાં કુર્તી બનાવતા તમને શીખવાડે. ડબલ ફ્રીલ વાળી આવે એ રીતની કુર્તી બનશે, કેમ કે ફ્રીલ આપણે આ લગાવેલી જ છે, તમે જોઈ શકો છો. કેમ કે ઝૂલવાળા પેલા ચણિયા આવતા આ રીતે, તો આપણે આ ચપટી ચપટી બે આપણે ફ્રીલ લગાવેલી છે, ઝૂલ લગાવેલી છે, બરોબર? તો આપણે ડિઝાઇનર કુર્તી બનાવતા શીખવાનું છે. તો આ રીતે મેં ચણિયાને ફોલ્ડ કરી લીધો, તમે જોઈ શકો છો. આપણે આ રીતે ચાર પાર્ટ થશે, બરોબર? બે ગળી છે આપણી, એટલે આપણે આગળ પાછળના ભાગ થશે. આ રીતે ચણિયાને તમારે ફોલ્ડ કરી લેવાનો છે આ રીતે. તો મેં આ રીતે ફોલ્ડ કરી લીધું છે. હવે તમને હું લંબાઈ ને પહોળાઈ ને બધી વસ્તુ સમજાવું કે તમે ડિઝાઇનર કુર્તી કેવી રીતના બનાવી શકો ફ્રીલવાળી, બરોબર? તો આપણે આ રીતે માપ લઈ લઈએ. લંબાઈમાં તમે આમાં વધઘટ કરી શકો છો. મારે આ રીતે તેત્રીસ ઇંચની લંબાઈ રાખવી તો હું સોત્રીસ ઇંચ લઈ લઉં છું આ રીતે. ને આ રીતે આપણે સીવલેસ બાયનું, એટલે આ પટ્ટી જે બંને વધશે એમાંથી આપણે સીવલેસ બાયને આપણે બનાવી લેશું, બરોબર? મુંઢાકારમાં આપણે ફિનિશિંગ લઈ લેવું. હવે શોલ્ડર આપણે સાડા પાંચ, આ રીતે સાડા પાંચનું શોલ્ડર લઈ લીધો મેં. મુંઢાકાર તો કે સાડા પાંચ આ રીતે. હવે આપણે છત્રીસ ઇંચની સાતી પહોળાઈની કુર્તી કરવાની છે, બરોબર? તો છત્રીસ નો આપણો ચોથો ભાગ તો નવ, બરોબર? સિલાઈ માટે આપણે દોઢ ઇંચ ઉમેરી લઈએ આ રીતે. હવે આપણે કમરનું માપ લેવાનું છે, બરોબર? તો આપણે તેર ઇંચ એક માર્કિંગ કરી લઈએ, તેર ઇંચ. હવે ત્યાંથી આપણે કમર લેવાની છે, તો કમર છે બત્રીસ, તો બત્રીસ નો આપણે ચોથો ભાગ તો આઠ, દોઢ ઇંચ આપણે સિલાઈ માટે આ રીતે લઈ લીધું મેં. હવે આપણે આ બધા પોઈન્ટને પહેલા જોઈન્ટ કરી લઈએ. આ રીતે આપણું આ કમર થશે, આપણી સાતી પહોળાઈ થશે કુર્તીની. હવે આને પોઈન્ટને આપણે જોઈન્ટ કરી લઈએ, આ રીતે આવશે.
ને આ રીતે તમે જોઈ શકો છો ઘેરદાર આ રીતે બનશે. ને આ સિલાઈ માટેનું દોઢ દોઢ ઇંચ, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે ફ્રીલવાળી બનશે કુર્તી. બહુ સુંદર મજાની પ્લેન આપણે ફ્રીલવાળી કુર્તી બનાવી શકીએ. આમાં તમે શોર્ટ પણ બનાવી શકો, પેન્ટ ઉપર પહેરવા માટે શોર્ટ કુર્તી પણ બહુ સુંદર બની જાય બેન. તો એ પણ તમે તમારી રીતે આઈડિયા કરી શકો છો. મેં લોંગ કરી એવી રીતના તમે શોર્ટ પણ બનાવી શકો. સાદી પહોળાઈ, કમરને આપણે શોલ્ડર એટલી વસ્તુ તમારે લેવાની છે તમારા માપ પ્રમાણે. તો આ રીતે આપણે લઈ લીધું, બરોબર? હવે દોઢ ઇંચ એક માર્કિંગ કરી લઈએ મૂંઢાકાર માટે. બહુ સુંદર મજાનું તમે જોરદાર આઈડિયા છે આ, તમે જરૂર ટ્રાય કરજો. મને ને કોમેન્ટ બોક્સમાં comment કરજો કે આ આઈડિયા તમને કેવા લાગ્યા. હવે આપણે ગળાની પહોળાઈ તો અઢી ઇંચ, પાછળનું ગળું ત્રણ ઇંચ ને આગળનું ગળું આપણે સાડા પાંચ. આ રીતે ગોળ ગળું બનાવી લઈએ. આ પાછળનું ગળું થઈ ગયું આપણું ને આગળનું ગળું થઈ ગયું. તમે આમાં રીતે વધઘટ કરી શકો છો. હવે હું તમને કટિંગ કરીને બતાવું. આ રીતે થશે એકદમ ઘેરદાર ને ફ્રીલ વાળી આપણી કુર્તી બનીને કલી પણ આવી જાય, બરોબર? એટલે આપણે કલીવાળી જે કુર્તી આવે તે પણ આ રીતે જ કમ્પ્લીટ થશે. આ આપણો પાછળનો ભાગ કટ કરી લઈએ આ રીતે ને આ રીતે આપણે પછી આપણે એક ભાગ કાઢી ને પછી બીજો ભાગ કટ કરવાનો છે. આપણે આ ઘેર રાખી દેવાનો છે, બરોબર? ઘેર એટલા માટે રાખીએ તો ઘેરદાર આપણી કુર્તી બનશે. એ બંને પાર્ટ આપણે જુદા કરી નાખીએ, કેમ કે આપણે આગળ પાછળનો પાર્ટ અલગ અલગ કરવો પડશે. આ રીતે આ રીતે થઈ ગયું છે આપણું. હવે આપણે કાંઈ માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે આપણે એક ભાગ લઈ લઈએ, આ રીતે પાછળનો ભાગ લઈ લઈએ. હવે આગળના ભાગમાં આપણે ફેરફાર કરી લઈએ, કેમ કે આપણે આ બંને મૂંઢાકાર ને આ બંને કટ કરવાના છે આગળના પાર્ટમાં. તો આ રીતે હું કટ કરી લઉં છું. આ મૂંઢાકારનો ભાગ છે ને આપણું આગળનું ગળું.
આ રીતે તૈયાર થશે, તમે જોઈ શકો છો. હું તમને ખોલીને પણ બતાવું તો વધારે તમને ખ્યાલ આવે. આ રીતે તૈયાર થશે, તમે જોઈ શકો છો. એકદમ સુંદર મજાની કુર્તી બનશે. આ પહેરાતા બહુ સુંદર લાગશે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકો છો બેનો. આની જરૂર તમે ટ્રાય કરજો. આ રીતે આપણો આ આગળનો ભાગ તૈયાર થયો, બરોબર. હવે આપણે પાછળના ભાગમાં ગળું બનાવી લઈએ. હવે આપણે આ રીતે આપણે ત્રણ ઇંચ લીધેલું, બરોબર. ઓલામાં આપણે એક ભાગ કાઢી લીધો એટલા માટે, તો આ ત્રણ ઇંચ રાખીને આ રીતે આપણે ગળું બનાવી લઈએ. આ રીતે આને પણ આપણે કટ કરી લઈએ. આ રીતે આ આપણો પાછળનો ભાગ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, બહુ સુંદર લાગે છે. આ રીતે આપણે આગળ પાછળના ભાગ થઈ ગયા, બરોબર. આ રીતે આ રીતે આપણે સીવલેસ બાયનું કરવાનું છે, એટલે બહુ સુંદર લાગશે. જે આ પટ્ટી વધેલી છે તેમાંથી આપણે આ રીતે ઉરે પટ્ટી કટ કરી લેવાની, બરોબર. આ જે કાપડ વધેલું છે તેમાં આપણે આ રીતે મૂંઢા કરી નસીબ. આમાં બીજો કલર પણ તમે યુઝ કરી શકો છો, એમાં બહુ સુંદર લાગે. પાઇપિંગ મૂકી દેવાની અહીંયા. એ તમને નેક્સ્ટ વિડીયોમાં જ્યારે આની સિલાઈ બતાવીશ ને ત્યારે બતાવીશ કે તમે કેવી રીતના તમારે આનું પાઇપિંગ કરવી, કેવી રીતના શોલ્ડર જોઈન્ટ કરવા, ગળાનું ફિનિશિંગ તો ત્યાં કેવી રીતના પાઇપિંગ કરવી. બીજા કલરથી આપણે કરીએ તો એ બહુ સુંદર લાગે છે. આ આઈડિયા તમને બેનો કેવા લાગે મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો બે ભાઈઓ બહેનો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્ય. આ રીતે ભાઈઓ બહેનોએ ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો નીચે મેં વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.